Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને સતત તારીખ પે તારીખ પડી રહી છે, જેમાં એવા સમાચાર અમને મળતા હોય છે, માહિતી મળતી હોય છે કે હવે તો આ સમય દરમિયાન નામની જાહેરાત થઈ જશે, મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, પરંતુ સતત સમય વીતતો જઈ રહ્યો છે છતાં પણ નામની જાહેરાત નથી થઈ રહી, મંત્રીમંડળનું વિસ્તરણ નથી થઈ રહ્યું. અને હવે તે વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેની મુલાકાતને લઈને અનેક તર્ક વિતર્ક બહાર આવ્યા છે. ગુજરાતના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ સેવાઈ રહ્યા છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. વર્ષ 2024ની લોકસભા ચૂંટણી સમાપ્ત થયા બાદ આપણને એવી આશા હતી કે હવે તાત્કાલિક જ ભાજપના નવા પ્રદેશ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે. ત્યારબાદ દિવાળીના સમય બાદ આપણને એવી આશા હતી કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ પાક્કું છે, પરંતુ એક પણ નામની જાહેરાત નથી થઈ, નવા મંત્રીઓના પદની જાહેરાત નથી થઈ અને જે પણ નેતાઓ મંત્રી પદની રાહ જોઈને બેઠા છે, તલપાપડ થઈ રહ્યા છે કે હવે મારું નામ મંત્રી પદમાં બોલાશે, તેમની રાહ પણ હવે તો ખૂટી પડી છે. અને તે વચ્ચે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથેની મુલાકાતને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જેમાં સૂત્રો દ્વારા એવી અમને માહિતી મળી રહી છે કે જૂન મહિનામાં ભાજપ પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થઈ શકે છે અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. અમે એવું 100% નથી કહેતા કે જૂન મહિનામાં જ જાહેરાત થઈ જશે, પરંતુ હાલમાં સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે નામની જાહેરાત થઈ જશે અને મંત્રીમંડળનું વિસ્તરણ પણ થઈ શકે છે. અને આપણે જણાવી દઈએ કે ભાજપના પ્રદેશ પ્રમુખના નામની જાહેરાતમાં જે છે તે ઘણા નામ રેસમાં જોવા મળી રહ્યા છે. તે પછી રાજ્યસભા સાંસદ હોય કે રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગડ હોય કે પછી મંત્રી જગદીશ વિશ્વકર્મા હોય કે તે પછી જામનગરના સાંસદ પૂનમ માંડમ હોય, આ ઘણા બધા નામો જે છે તે ચર્ચાનો વિષય બની ગયા છે. અને વચ્ચે અમને એવી પણ માહિતી મળી રહી હતી કે જે પણ વ્યક્તિને, જે પણ નેતાને પ્રદેશ પ્રમુખના નામ સોંપવામાં આવશે, તે પદ સોંપવામાં આવશે, તે ચોક્કસથી મૂળ સંઘનો વ્યક્તિ હશે અને તેની મૂળ પસંદગી આરએસએસ દ્વારા કરવામાં આવી હશે. તે રીતની માહિતી જે છે તે અમને મળી રહી છે. એટલે કે જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલો પક્ષ પલટો કરેલા નેતા હશે તેમને પ્રદેશ પ્રમુખનું જે પદ છે તે નહીં સોંપવામાં આવે, તે રીતની વાત જે છે તે અમને મળી હતી, માહિતી મળી હતી. અને ત્યારબાદ જો મંત્રીમંડળની વાત કરવામાં આવે તો જે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને આવેલા દિગ્ગજ ચહેરાઓ છે, દિગ્ગજ નેતાઓ છે, એવા અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, જે ખરેખર alpesh thakor, શંકર ચૌધરી હવે રાહ જોઈને બેઠા છે કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થાય અને અમારા નામ મંત્રીમંડળમાં બોલાય. અને તેમાંથી પણ એક બે નામ તો જે છે તે ફાઇનલ ગણવામાં આવી રહ્યા છે, નક્કી ગણવામાં આવી રહ્યા છે કે મંત્રીમંડળમાં તો તેમનું સ્થાન પાક્કું જ છે તે રીતની માહિતી અમને મળી રહી છે. અને ખાસ કરીને તો સીજે ચાવડા, arjunmodhwadia, alpesh thakor આ ત્રણ નામો જે છે તે સૌથી ચર્ચાનો વિષય મંત્રીમંડળને લઈને જોવા મળી રહ્યા છે. તો તમને શું લાગે છે કે મંત્રીમંડળમાં કયા નેતાને સ્થાન આપવામાં આવશે, પ્રદેશ પ્રમુખમાં કોને સ્થાન આપવામાં આવશે? ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.